ગુજરાતની જનતા સાથે છે. આવી રીતના અમારા લોકો પર હુમલાઓ અમે કોઈ પણ ભોગે સાખી નહીં લઈએ અને ગુજરાતની જનતા માટે અમે લડીએ છીએ અને લડતા રહીશું. અમને ભલે ને જેલોમાં નાખવામાં આવે છે, અમારા પર ખોટા કેસો કરવામાં આવે છે.
ગુજરાતની રાજનીતિની અંદર છેલ્લા કેટલાક સમયથી બે ચાર મુદ્દાઓએ ખૂબ ચર્ચાઈ રહ્યા હતા કે જેમાં ખેડૂતોનો મુદ્દો હતો, દારૂ અને ડ્રગ્સનો મુદ્દો હતો અને આ તમામ મુદ્દે કોંગ્રેસે લડાઈ લડી રહ્યું હતું, પરંતુ ચર્ચા આમ આદમી પાર્ટીની ક્યાંય નથી થઈ રહી અને તેની વચ્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia પર ચાલુ સભામાં જૂતું ફેંકવાની એક ઘટના બને છે કે જેના કારણે આમ આદમી પાર્ટીએ ચર્ચાની અંદર આવે છે. ઇટાલિયા પર થયેલા હુમલાને લઈને ચૈતર વસાવાએ કડક શબ્દોમાં એ હુમલાને વખોડ્યો છે. વસાવાએ કડક શબ્દોમાં એ હુમલાને વખોડતા જ તેમણે કહ્યું કે ગુજરાતના તમામ લોકો માટે આમ આદમી પાર્ટી અવાજ બની રહી છે. કેટલીક રાજકીય પાર્ટીઓના નેતાઓને આ વાત પસંદ ન હોવાની વાત ચૈતર વસાવા કરી રહ્યા છે. કેટલાક લોકોનો ઉપયોગ કરીને અમારી સભા રોકવાના પ્રયાસો થઈ રહ્યા છે અને સાથે ચૈતર વસાવાએ કહ્યું કે અમારી સભામાં નશો કરાવીને લોકોને મોકલી અને જૂતા મરાવવામાં આવે છે. આ નિવેદન ચૈતર વસાવાએ આપ્યું અને સાથે જ કહ્યું કે અમે ગુજરાતની જનતાના પ્રશ્નો ઉઠાવતા રહીશું અને આવનારા સમયમાં વધુ તાકાત સાથે આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં આગળ વધવાની વાત એ ચૈતર વસાવાએ કરી છે. પરંતુ વારંવાર આમ આદમી પાર્ટીના નેતાઓ આ પ્રકારના વિવાદની અંદર કેમ આવે છે? થોડાક દિવસ પહેલા ચૈતર વસાવાના નજીકના ગણાતા એ માણસ, નર્મદા જિલ્લાના પ્રમુખ કે જેઓના ભાઈએ દારૂ વેચતા પકડાયા, ત્યારબાદ ચૈતર વસાવાના જ નજીકના ગણાતા દાહોદની અંદર એ જે વ્યક્તિ છે, આમ આદમી પાર્ટીના જે નેતા છે, તેઓ એક મહિલાનું અપહરણ કરીને જતા એ જોવા મળી રહ્યા હતા અને જે કેસની અંદર તેમની પણ એ ધરપકડ કરવામાં આવી. સતત આમ આદમી પાર્ટીની સામે આરોપ પ્રતિ આરોપ લાગી રહ્યા હતા, તેવામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia પર આ જૂતું ફેંકવાની ઘટના બને છે અને જૂતું ફેંકવાની જે ઘટના બની રહી છે એ જ ઘટનાની અંદર જે જૂતું ફેંકનાર છત્રપાલસિંહ જાડેજા એ હેમંત ખવાની સાથે જોવા મળે છે. હેમંત ખવા સાથેના તેના ફોટા પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે અને આખી આ ઘટનાને અંજામ એ કોણે આપ્યો તો આમ આદમી પાર્ટીના નેતા એવું કહી રહ્યા છે કે આખી આ ઘટનામાં ભાજપના ઇશારેથી કોંગ્રેસના કાર્યકર્તાએ એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia પર જૂતું ફેંક્યું. પણ શું આ મામલે હેમંત ખવાની સાથેનો જે વ્યક્તિ દેખાઈ રહ્યો છે, હેમંત ખવા એ મામલે પોતાનું મૌન તોડશે ખરા? હેમંત ખવાની સાથે જોવા મળતા મારા ભાઈ સમાન હેમંત ખવાને જન્મદિવસની શુભેચ્છાઓ, આ પ્રકારની વાત એ છત્રપાલસિંહ જાડેજાએ આજથી 2 વર્ષ પહેલા એ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી હતી. શું એ મામલે હેમંત ખવા મૌન તોડીને જવાબ આપશે? શું રાજકીય ચર્ચાની અંદર આમ આદમી પાર્ટીએ છેલ્લા કેટલાક દિવસથી નહોતી જોવા મળતી એ ચર્ચાની અંદર ફરી એકવાર આવવા માટે આ એ સ્ટન્ટ ઊભો કરવામાં આવ્યો છે?
આમ આદમી પાર્ટીએ લોકોની નજરમાં ચડે, લોકોની વચ્ચે આવે એટલા માટે આ પ્રકારનો રાજકીય સ્ટન્ટ કરાયો છે કે શું? કેમ કે અત્યાર સુધીની સભાઓની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓને સવાલો પૂછવામાં આવતા હતા. સવાલો પૂછવાની વાત જૂની થતા હવે અચાનક જ આ પ્રકારના એ સ્ટંટને લઈને હવે રાજનીતિ ફરી એકવાર તેજ થઈ છે કે શું એ ગુજરાતની અંદર થઈ રહ્યું છે અને આમ આદમી પાર્ટી કેમ આ પ્રકારની વાત કરી રહી છે? કેમ કે જે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસની સામે આરોપ લગાવી રહી છે એ જ કોંગ્રેસના નેતાઓએ આમ આદમી પાર્ટીની સામે સવાલો ઉઠાવ્યા છે કે ફોટા તો તમારી રાજકીય પાર્ટીના નેતા સાથે જોવા મળી રહ્યા છે અને જૂતું પણ તમારી જ રાજકીય પાર્ટીના નેતાને પડ્યું છે, તો સવાલો અને આંગળી કેમ કોંગ્રેસની સામે સિંધાય છે? તેને લઈને હવે કોંગ્રેસે પણ સવાલો ઉઠાવ્યા છે. ત્યારે કોંગ્રેસના સવાલના જવાબ આમ આદમી પાર્ટી ક્યારે આપે છે એ જોવાનું રહેશે. પરંતુ ચૈતર વસાવાએ શું આરોપ લગાવ્યા, સાંભળો.
આજે જામનગર ખાતે ગોપાલભાઈ ઇટાલિયાની જાહેર સભામાં એક વ્યક્તિ દ્વારા એમના પર જૂતો મારીને હુમલો કરવામાં આવ્યો છે, જેનો અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ અને વખોડી કાઢીએ છીએ. ગોપાલભાઈ ઇટાલિયા અમારા ધારાસભ્ય છે, લોકપ્રિય નેતા છે અને આમ આદમી પાર્ટી એ ગુજરાતના તમામ વર્ગના લોકો માટે આજે અવાજ બની રહી છે. ત્યારે કેટલીક પાર્ટીઓના નેતાઓને પસંદ નથી અને કેટલાક લોકોનો ઉપયોગ કરીને અમારી સભાઓ રોકવા માટેનો જે આ પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે, જે ચોક્કસ પ્રમાણે એક નિંદાની ભાગ છે અને અમે ગુજરાતની જનતા સાથે છે. આવી રીતના અમારા લોકો પર હુમલાઓ અમે કોઈ પણ ભોગે સાખી નહીં લઈએ અને ગુજરાતની જનતા માટે અમે લડીએ છીએ અને લડતા રહીશું. અમને ભલે ને જેલોમાં નાખવામાં આવે છે, અમારા પર ખોટા કેસો કરવામાં આવે છે અને અમારી સભાઓમાં આ પ્રકારના નશો કરાવીને લોકોને મોકલીને જૂતાઓ પણ મારવામાં આવે છે, છતાં અમે ગુજરાતની જનતાના પ્રશ્નો ઉઠાવતા રહીશું, જનતાને ન્યાય અપાવતા રહીશું અને આવા પ્રકારની ઘટનાઓથી અમારું મનોબળ ક્યાંય વ્યથિત થવાનું નથી. એનાથી પણ વધારે તાકાતથી આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં આગળ વધશે.